નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. સાબરકાંઠા ખેડબ્રહ્મા નગર ખાતે આવેલ શ્રી જ્યોતિ હાઇસ્કુલ ખાતે રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. પ્રેરણાપીઠ પીરાણા ખાતે આવેલ સંસ્થાના જગતગુરુ જ્ઞાનેશ્વરાનંદજી મહારાજના સાનિધ્યમાં રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. તારીખ દસ અને અગિયાર ફેબ્રુઆરી એમ બે દિવસ સુધી રજત જયંતિ કાર્યક્રમ ઉજવાયો. આ રજત જયંતિ પ્રસંગે સંસ્થામાં શિક્ષાનું દાન કરેલ શિક્ષકો અને શાળામાં અભ્યાસ કરેલ પૂર્વ વિદ્યાર્થીઓનું સંસ્થામાં દાન આપેલ દાતાઓનું અને સંસ્થાને આગળ લાવવામાં ભૂમિકા ભજવનાર મહાનુભાવો અને તેજસ્વી તારલાઓનું શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગતગુરુ જ્ઞાનેશ્વરાનંદજી, અન્ય સંતો મહંતો અને પધારેલા મહેમાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સંસ્થાના રજત જયંતિ પ્રસંગે સભા હોલનું પણ સંતો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રજત જયંતિ પ્રસંગે સંસ્થાના પ્રમુખ અંબાલાલભાઈ પટેલ, ખીમજીભાઈ પટેલ, મંત્રી શ્રી જેઠાભાઈ પટેલ, શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા કાર્યક્રમ નિમિત્તે પધારેલ સૌ મહાનુભાવો ભાવભીનું સ્વાગત કર્યું હતું અને આભાર પણ માન્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. Bureau report, I seven news Gujarati, હરમેશ સત્યની સાથે.
સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા સુવર્ણ જયંતિ મહોત્સવ. ઓગણીસો સિત્તેરમાં શરૂ થયેલી આ સંસ્થા જોત જોતામાં પચાસ વર્ષ પૂર્ણ કરી અને ચોપનમાં વર્ષમાં પ્રવેશ. કોરોનાને લીધે આ ઉજવણી કરી શક્યા ન હતા. સારા વર્ષો આવ્યા અને ઉજવણી કરી રહ્યા છીએ. પ્રેરણાપીઠ પીઠાધીશ્વર જગતગુરુ જ્ઞાનેશ્વરદાસજી મહારાજના અધ્યક્ષસ્થાને સંતો, મહંતો અને દાતાઓના અભિવાદન સાથે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. પાંચ ગુરુજીઓ નિવૃત્ત થયા છે, તેનું સન્માન, ગઈકાલે બાળકો સાથે બ્રહ્મભોજન, બપોર પછીના સત્રમાં આ શાળા નિર્માણ માટે એકસો છેતાલીસ જેટલા સભ્યોએ પચાસ પચાસ હજાર રૂપિયા આપ્યા હતા આજથી ચોવીસ વર્ષ પહેલાં, એમનું સન્માન, અને આજે જેને દસ હજારથી માંડીને દસ લાખ રૂપિયા આપ્યા છે એમનું સન્માન અને આશીર્વચન સંતો મહંતોના વરદ હસ્તે આપણે લીધા છે. ભારત માતા કી જય.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.